અમદાવાદની મથુરાનગર સોસાયટીમાં આજે ખુશીનું વાતાવરણ હતું. તેની પાછળ બે કારણ હતા. એક કે બંગલા નંબર તેરમાં રહેતા મૂલચંદભાઈની દીકરી કુંદન કે જે ઘરેથી રિસાઈને ચાલી ગઈ હતી તે એક મહિના પહેલાં જ પાછી ફરી હતી અને આજે પ્રકાશ નામના છોકરા સાથે તેના લગ્ન થઈ રહ્યા હતા. બીજું ખુશીનું કારણ એ હતું કે બંગલા નંબર ઓગણીસમાં રહેતા વિકાસભાઈના ઘરે આજે લગ્ન જીવનના બાર વર્ષ પછી ઘરે ઘોડિયું બંધાયું હતું. તેમના પુત્રના જન્મથી પ્રથમ માસિક તિથિએ તેમણે સોસાયટીના સભ્યો માટે રાતે પાર્ટીનું આયોજન કર્યું હતું. બપોરે કુંદનને વિદાય આપી સોસાયટીના લોકો સાંજે વિકાસભાઈને ત્યાં પાર્ટીમાં ભેગા થયા. લોકોએ ખૂબ મિજબાની કરી. વર્ષોથી નિસંતાન મા બાપના ઘરે તે દીકરો લાડકોડથી ઉછેરવા લાગ્યો. વીસ વર્ષ પછી પ્રજ્ઞા અને સુમિત આમ તો કોલેજમાં પ્રથમ વર્ષથી સાથે જ ભણતા હતા, પણ આજ સુધી એકબીજાના પરિચયમાં આવવાનું બન્યું ન હતું. પરંતુ આ વખતે ત્રીજા વર્ષની કોલેજની પરીક્ષામાં જોડે જોડે નંબર આવતા બંને જણ એકબીજાના પરિચયમાં આવ્યા હતા. આપણે જાણીએ છીએ તેમ પરીક્ષા શરૂ થયા પહેલાંનો સમય સામાન્ય રીતે બધા માટે ડર જતાડનાર હોય છે. આવું જ પ્રજ્ઞાની બાબતમાં પણ હતું. તે પેપર શરૂ થવાના પહેલાં થોડી ગભરાયેલી હતી. તે બે હાથ જોડીને આંખો બંધ કરીને ભગવાનને પોતાનું પેપર સારું જાય તે માટે પ્રાર્થના કરી રહી હતી. એ જોઈને સુમિત મનમાં હસી રહ્યો હતો. પ્રજ્ઞાની પ્રાર્થના પૂરી થતાં સુમિતે તેની સાથે વાતચીત શરૂ કરી. ગઈકાલનું પેપર કેવું ગયું? ગઈકાલ તો પેપર સરસ ગયું, પણ આજે થોડી ચિંતા છે, પ્રજ્ઞાએ જવાબ આપ્યો. સુમિતે કહ્યું, ચિંતા ના કરો, આજનું પેપર પણ સરસ જ જશે. Best of luck. Thank you, પ્રજ્ઞાએ કહ્યું. થોડી વાર થઈને પેપર શરૂ થવાનો બેલ વાગ્યો. બધાની સાથે સુમિત અને પ્રજ્ઞા પણ પેપર લખવામાં મશગુલ થઈ ગયા. ત્રણ કલાકનો સમય પૂરો થયો ને ફરી પેપર પૂરું થવાનો બેલ વાગ્યો. બધા ક્લાસ છોડીને પોતાના ઘરે જવા નીકળ્યા. ત્યાં કેમ્પસમાં વળી પાછી સુમિત અને પ્રજ્ઞાની મુલાકાત થઈ. પ્રજ્ઞાએ સુમિતને કહ્યું, તમારું બેસ્ટ ઓફ લક કામ કરી ગયું. મારું પેપર ધાર્યા કરતાં પણ આજે સારું ગયું. Thanks again. You are welcome. Sumit અને સ્મિતા સાથે પ્રજ્ઞાના થેન્ક્સનો સ્વીકાર કર્યો. આમ પરીક્ષા દરમિયાનની આ સામાન્ય વાતચીત બંને જણ વચ્ચે પરિચયનું માધ્યમ બની. બીજા પેપરથી શરૂ થયેલો ઓલ the best અને thank યુનો આ સિલસિલો આખી પરીક્ષા સુધી જળવાઈ રહ્યો. રોજ પેપર પૂરું થયા પછી સુમિત અને પ્રજ્ઞા કેમ્પસમાં મળીને આજે પેપર કેવું હતું તેની ચર્ચા કરતા. આજે છેલ્લું પેપર હતું. રોજ પેપર શરૂ થતાં પહેલાં બેચેન બનવાનું પ્રજ્ઞાનું કામ આજે સુમિત કરી રહ્યો હતો. પણ તેની બેચેનીનું કારણ પરીક્ષા નહીં પણ પરીક્ષા પૂરી થયા પછી થનારી પ્રજ્ઞાની જુદાઈ હતી. પરીક્ષાના આ દસ દિવસ દરમિયાન પ્રજ્ઞાએ સુમિત પર જાણું કે જાદુ કર્યો હતો. આજે પરીક્ષા પૂરી થશે અને કાલથી પ્રજ્ઞા સાથેની મુલાકાત અને વાતચીત પણ બંધ થશે એ વાત સુમિતને બેચેન બનાવતી હતી. અંતે છેલ્લું પેપર પણ પૂરું થયું અને છૂટા પડવાનો સમય આવ્યો.
સુમિતે હિંમત કરીને પ્રજ્ઞાને છૂટા પડતા પહેલાં પોતાની સાથે એકવાર આઈસ્ક્રીમ ખાવાની વિનંતી કરી. સુમિતાના આશ્ચર્ય વચ્ચે પ્રજ્ઞાએ તે વિનંતીનો સ્વીકાર પણ કર્યો. સુમિતાના ચહેરા પર ખુશીની લહેર છવાઈ ગઈ. બંને જણ આઈસ્ક્રીમ ખાવા ગયા. ત્યાં બેસીને ઘણી બધી વાતો કરી. હવે આગળ શું કરવાનું છે, પોતાના પરિવાર વિશે પણ વાતો કરી. છૂટા પડતી વખતે હિંમત કરીને સુમિતે પ્રજ્ઞા પાસે તેનો મોબાઈલ નંબર માંગી લીધો. રોજ રોજનો ફોન કોન્ટાક્ટના સિલસિલાથી તેમનો પરિચય મિત્રતામાં ફેરવાઈ ગયો અને મિત્રતા એ પ્રણયનું બાળપણ છે. તેમની આ મિત્રતા ક્યારે પરસ્પરના પ્રેમમાં ફેરવાઈ ગઈ તેની બંનેમાંથી કોઈને ખબર ન પડી. અચાનક એક દિવસ પ્રજ્ઞાના પરિવારમાં તેની મમ્મી કુંદનબેને તેના પપ્પા પ્રકાશભાઈ આગળ તેની સગાઈ માટે સારો છોકરો શોધવાની વાત કાઢી. આ સાંભળીને પ્રજ્ઞા બેચેન થઈ ગઈ. પોતાની બેચેની માટે બહુ વિચાર કર્યા પછી એને સમજાયું કે તેની બેચેની પાછળનું કારણ સુમિત પ્રત્યે તેના મનમાં ખીલી ઉઠેલી પ્રેમની કૂણી લાગણીઓ હતી. આજે સુમિતનો ફોન આવતા તેને સુમિતને પોતાના મનમાં સ્થિતિની વાત કરી અને વાત દરમિયાન જ બંને જણ પોતાના પરસ્પરના પ્રેમનો એકરાર કરી બેઠા. સુમિત અને પ્રજ્ઞા આમ તો એક જ બ્રાહ્મણ જાતિના હતા, પણ ગોળની દ્રષ્ટિએ તેમનો સમાજ જુદો પડતો હતો. પણ બંનેનો પરિવાર આધુનિક વિચારધારાવાળો હતો, એટલે ગોળનો પ્રશ્ન તેમને નડતો ન હતો. પણ પ્રશ્ન એ હતો કે મા બાપ આગળ આ વાત મૂકવી કઈ રીતે? થોડા દિવસોમાં આ પ્રશ્નનો પણ અંત આવ્યો. પ્રજ્ઞાના દાદીમા ગામડેથી તેના ઘરે રહેવા માટે આવ્યા. આપણે જાણીએ છીએ કે દાદા પૌત્ર કે દાદી પૌત્રીના સંબંધો પિતા પુત્ર કે માતા પુત્રીથી વધુ નિખાલસ હોય છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પ્રજ્ઞાએ પોતાના મનની વાત પોતાના દાદીમાને કરી. દાદીમાએ તેને ટેકો આપ્યો અને પ્રજ્ઞાના માતા પિતાને સમજાવવાનું આશ્વાસન પ્રજ્ઞાને આપ્યું. અને સુમિતે જે નિસંતાન મા બાપનો દીકરો હતો, જે આપણને વાર્તાની શરૂઆતમાં મળ્યો હતો, એક દિવસ તક જોઈને પ્રજ્ઞાની દાદીએ સુમિત અને પ્રજ્ઞાની વાત પરિવારની વચ્ચે મૂકી. પરિવારમાં કોઈને વાંધો ન હતો. બીજા રવિવારે પ્રજ્ઞા, તેના પિતા પ્રકાશભાઈ, તેના દાદી, તેનો ભાઈ બધા સુમિતના ઘરે ગયા. પ્રજ્ઞાની મમ્મી કુંદનબેનની તબિયત થોડી ખરાબ હોવાથી તે એકમાત્ર ઘરે રહ્યા. આ કુંદન એ જ કુંદન હતી જે કે જેના લગ્ન આપણે વાર્તાની શરૂઆતમાં માણ્યા હતા. સુમિતના માતા રંજનબેન અને પિતા વિકાસભાઈએ પોતાની આગતા સ્વાગતાથી સુમિતના પરિવારના લોકોને દિલ જીતી લીધા. વાત લગભગ પાકી ગોઠવાઈ ગઈ. સુમિતના ઘરેથી નીકળતી વખતે પ્રજ્ઞાની દાદીએ સુમિતના માતા પિતાને કહ્યું કે પ્રજ્ઞા અને સુમિતના લગ્ન જીવનમાં કોઈ વિઘ્ન ના આવે તે માટે આપણે તે બંનેની જન્મકુંડળી મેળવી લેવી જોઈએ. તમે અમને સુમિતની જન્મકુંડળી મોકલી આપજો. આમ કહી બધા છૂટા પડ્યા. આ સગાઈની વાતથી બધા જ ખુશ હતા, પણ કોણ જાણે કેમ પ્રજ્ઞાની દાદીમાએ કરેલી જન્મકુંડળીની વાતથી સુમિતના પિતા વિકાસભાઈ થોડા બેચેન બન્યા. પ્રજ્ઞા અને સુમિતની ખુશીનો પાર ન રહ્યો. તેમના એકમેકને મળવાના સપના હવે પૂરા થવાના હતા. તે દિવસે રાતે જમતી વખતે સુમિતના મમ્મીએ તેના પપ્પા વિકાસભાઈને વાત યાદ કરાવીને કહ્યું કે તમે કાલે દુકાને જવા નીકળો ત્યારે સુમિતની જન્મકુંડળી પગ્યાના પરિવારવાળાને આપતા જજો. રંજન, જ્યાં માણસોના મન મળતા હોય ત્યાં કુંડળીઓ મેળવવાની શી જરૂર છે? હું આ બધી વાતોમાં નથી માનતો. વિકાસભાઈએ એ બાબતમાં નારાજગી બતાવી. તમે નથી માનતા, પણ એ લોકો માનતા હોય તો ભલેને કુંડળીઓ મેળવી લે, તેમાં તમને શું વાંધો છે? રંજનબેને પ્રકાશભાઈને સમજાવતા કહ્યું. વાંધો છે ત્યારે જ તો કહું છું, કહેતા વિકાસભાઈ થોડા અકળાઈ ગયા. રંજનબેને નવાઈ લાગી. તેમણે સહેજ અકળાઈને પૂછ્યું, પણ એવો તો શું વાંધો છે કે તમે એટલા અકળાઈ જાઓ છો? એ ગમે તે હોય, પણ આવા અંધશ્રદ્ધામાં માનનારા પરિવારમાં હું સુમિતનું સગું કરવા નથી માંગતો. એમ કહી વિકાસભાઈ જમતા જમતા ઊભા થઈ બહાર નીકળી ગયા. રંજનબેને વિકાસભાઈની આંખમાં ગજબનું તોફાન જોયું. તેમની નવાઈનો પાર ના રહ્યો. આમ તો તે વિકાસભાઈને બરાબર ઓળખતા હતા. તે સુમિતને ખૂબ જ ચાહતા હતા. સુમિતની ખુશી માટે તે કંઈ પણ કરવા તૈયાર હતા. પણ આજે તે સુમિતની ખુશી આડે કેમ આવતા હતા તે રંજનબેનને સમજાતું ન હતું. તે સમજી ગયા કે જન્મકુંડળી ના આપવા પાછળ ચોક્કસ કોઈ બીજું જ કારણ હતું. તે દિવસે આખી રાત રંજનબેનને ઊંઘ ના આવી. બીજા દિવસે સવારે ચા પીતી વખતે રસોડામાં તેમણે ફરીથી જન્મકુંડળીની વાત કાઢી. શું વાત છે, તમે જન્મકુંડળી કેમ આપવા માંગતા નથી? વિકાસભાઈએ વાત ટાળવાનો પ્રયત્ન કર્યો, પણ રંજનબેને એ જ વાત પકડી રાખી. છેવટે તેમણે વિકાસભાઈને સુમિતના સમ આપી સાચી વાત કરવા માટે કહ્યું. સુમિતના સમની વાતથી વિકાસભાઈ ઢીલા પડી ગયા. તેમનો ચહેરો રડવા જેવો થઈ ગયો. તેમણે રંજનના મોઢા પર હાથ મૂકી તેમને સમ આપતા અટકાવ્યા. છેવટે વિકાસભાઈ સાચી વાત કરવા માટે મજબૂર થયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમણે રંજનનો હાથ પોતાના હાથમાં લીધો અને વાત શરૂ કરી. બરાબર તે જ વખતે સુમિત તેના રૂમમાંથી ઉઠીને રસોડામાં આવી રહ્યો હતો. તેની નજર તેના મમ્મી પપ્પા પર પડી. તેણે પોતાના મમ્મી પપ્પાને આટલા ચિંતાતુર પહેલાં ક્યારેય જોયા ન હતા. તે કોઈને ખબર ના પડે તે રીતે રસોડાના દરવાજા બહાર જ ઊભા રહીને તેમની વાતો સાંભળવા લાગ્યો. વિકાસભાઈએ વાત શરૂ કરી, રંજન, મને માફ કરી દે. મેં વર્ષોથી તારાથી એક વાત છુપાવી છે, પણ એ તારા સુખ માટે જ. રંજનબેને આશ્ચર્યથી વિકાસભાઈ સામે જોઈ રહ્યા. વિકાસભાઈએ આગળ ચલાવ્યું. તેમની આંખો આંસુથી છલકતી હતી. કહેતા જીભ નથી ઉપડતી. તું જેને આપણો દીકરો સમજીને લાડકોડથી વીસ વર્ષથી ઉછેરે છે તે સુમિત આપણો દીકરો નથી. આ સાંભળીને રંજનબેને પગ નીચેની જાણે કે વીજળી પડી. તે એકદમ સ્તબ્ધ થઈ ગયા. તેમની આંખો પહોળી થઈ ગઈ. વિકાસભાઈએ વાત આગળ ચલાવી, આજની વીસ વર્ષ પહેલાં આપણા ઘરે ખુશીનો દિવસ હતો. આપણા લગ્ન જીવનના બાર વર્ષ પછી તને પ્રેગ્નન્સી રહી હતી. ધીમે ધીમે તને દિવસો ચડતા જતા હતા. અચાનક એક દિવસ તને પ્રસૂતિની પીડા ઉપડી. હું દુકાને ગયો હતો. આપણા પાડોશીઓએ તને હોસ્પિટલમાં દાખલ કરી અને મને ફોન કર્યો. હું હોસ્પિટલ પહોંચ્યો ત્યારે ડૉક્ટર મારી જ રાહ જોઈ રહ્યા હતા. તેઓએ મને તેમના કેબિનમાં લઈ ગયા અને કહ્યું, તમારી પત્નીની નોર્મલ ડિલિવરી શક્ય નથી.
અમારે સિઝેરિયન કરી બાળક લેવું પડશે. મેં તેમને તે માટે હા પાડી. તને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી, પણ એટલેથી આપણી મુસીબતોનો પાર આવ્યો ન હતો. હું ઓપરેશન થિયેટરની બહાર તારું ઓપરેશન પૂરું થવાની રાહ જોઈ રહ્યો હતો. એટલામાં ડૉક્ટર સાહેબે મને અંદર બોલાવ્યો અને કહ્યું, તમારી પત્નીના ઓપરેશનમાં જોખમ છે. માતા અથવા બાળક બંનેમાંથી એકનો જ જીવ બચી શકે તેમ છે. અમે બંનેને બચાવવાનો પૂરતો પ્રયત્ન કરીશું. આ સાંભળી મારા હોશ ઉડી ગયા. હું ડરતો હતો કે જો તને કંઈ થઈ ગયું તો આપણું બાળક જન્મતા જ અનાથ બની જશે. હું ભગવાનને બંને જીવને બચાવવા પ્રાર્થના કરી રહ્યો હતો. અઢી કલાકના ઓપરેશન પછી ડૉક્ટર બહાર આવ્યા. હું રડતા ચહેરે તેમની પાસે દોડી ગયો. તેમણે મારા ખભા પર હાથ મૂકીને કહ્યું, આઈ એમ સોરી. અમે બંનેને બચાવવા ખૂબ પ્રયત્ન કર્યો, પણ બાળક મૃત જન્મેલ છે. અમે આપણા બાળકને બચાવી ન શક્યા. તમારી પત્ની હવે સુરક્ષિત છે. એક કલાકમાં તેમને હોશ આવી જશે. મારા પર જાણે કે વીજળી પડી. તું હજી બેભાન હતી. હું તારી પથારી પાસે તારા ભાનમાં આવવાની રાહ જોઈને બેઠો હતો. તું ભાનમાં આવીશ ત્યારે હું તને શું જવાબ આપીશ એ વિચારે મારું મન ચકડોળે ચડ્યું હતું. એટલામાં એક નર્સ મને બોલાવવા આવી. ડૉક્ટર સાહેબ તમને તેમની ચેમ્બરમાં બોલાવે છે. ત્યાંથી હું ભાગેલા પગે ડૉક્ટર પાસે ગયો. ત્યાં એમણે મને જે વાત કહી તે સાંભળી મારી પગ નીચેની જમીન સરકી ગઈ. તેમણે કહ્યું, મને કહેતા બહુ દુઃખ થાય છે, પણ તમારી પત્ની હવે ક્યારેય માતા નહીં બની શકે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બાળક ગર્ભમાં જ મૃત્યુ પામ્યું હતું અને તેના ચેપથી તમારી પત્નીના ગર્ભાશયની કોથળીને ચેપ લાગ્યો હતો, એટલે અમારે કોથળી કાઢી નાખવી પડી. હું ડૉક્ટર સાહેબ આગળ ચોધાર આંસુએ રડી પડ્યો. તેમણે મારા ખભા પર હાથ મૂકી મને શાંત કર્યો. ડૉક્ટરે મને પ્રેમથી બેસવા કહ્યું. હું નિરાશ ચહેરે બેઠો. ડૉક્ટરે વાત શરૂ કરી, વિકાસભાઈ, તમારા મનની સ્થિતિ હું સમજી શકું છું. ભગવાનને જે ગમ્યું તે ખરું, પણ જો તમે ઈચ્છો તો તમારી પત્નીને આ આઘાતમાંથી બચાવી શકો છો. ડૉક્ટરની વાત મને કંઈ સમજાઈ નહીં. મેં પ્રશ્નભરી નજરે તેમની સામે જોયું. તેમણે પોતાની વાત આગળ ચલાવી, હા, એ શક્ય છે જો તમે તૈયાર હો તો. મને હજી કંઈ સમજાતું ન હતું. મેં ડૉક્ટરને પૂછ્યું, તે કેવી રીતે? ડૉક્ટરે કહ્યું, તમારી પત્નીનું ઓપરેશન થયું તે પહેલાં મેં બીજી એક સ્ત્રીની પ્રસૂતિ કરાવી હતી. તેને દીકરો જન્મ્યો હતો. હું જ્યારે તમારી પત્નીનું ઓપરેશન કરીને બહાર આવ્યો ત્યારે મને જાણવા મળ્યું કે તે સ્ત્રી બાળકને હોસ્પિટલમાં જ ત્યજીને નાસી ગઈ હતી. આવા તો કેટલાય નિર્દોષ બાળકો આ દુનિયામાં જન્મે છે, જે પોતાના મા બાપના કુકર્મને લીધે જન્મતા જ અનાથ બની જાય છે. તેમનું આશ્રય સ્થાન પછી અનાથ આશ્રમ બને છે. જો તમે તૈયાર હો તો એ બાળકને તમે અપનાવી શકો છો. તમારી પત્ની હજી બેભાન છે. તેમના ભાનમાં આવતા પહેલાં આપણે આ બાળકને તેમની પાસે મૂકી દઈશું. એમ કરવાથી એક નિરાધાર બાળકને આશરો મળશે અને તમને સંતાન.
ડૉક્ટરની વાત સાંભળીને થોડી વાર તો શું કરવું તે મને સૂઝ્યું નહીં, પણ અચાનક યાદ આવ્યું કે તું ફરી મા બની શકે તેમ નથી, એટલે મેં તે બાળકનો સ્વીકાર કરવાનો નિર્ણય લીધો. પછી એ બાળકને લઈને તારી પાસે સુવડાવી દીધું. તું જ્યારે ભાનમાં આવી ત્યારે બાળકને પોતાનું બાળક સમજી લીધું. ભગવાનની દયાથી તારા દૂધ ભરાયા. તારી બાળકને દૂધના ઘૂંટડા ભરતા જોઈ ડૉક્ટરે મારી તરફ ઉપકારની નજર નાખી અને બાળક જ આપણો સુમિત છે. આમ કહી વિકાસભાઈએ પોતાની વાત પૂરી કરી. થોડી ક્ષણો એમ જ શાંતિમાં જ પસાર થઈ. પછી વિકાસભાઈ રંજન સામે જોઈને બોલ્યા, હવે તું જ મને કહે, જે બાળકના જન્મનો ચોક્કસ સમય કે ચોગડિયાની મને ખબર નથી, તેવા બાળકની જન્મ કુંડળી હું પ્રજ્ઞાના પરિવારવાળાને ક્યાંથી લાવી આપું? પોતાની વાત પૂરી કરી વિકાસભાઈએ રંજન સામે જોયું. રંજનબેન જાણે કે પથ્થરની મૂર્તિ બની ગયા હતા. તેમની આંખો ફાટી ગઈ હતી. વિકાસભાઈએ રંજનબેનને ખભેથી પકડીને હલાવ્યા ત્યારે તે ભાનમાં આવ્યા અને પોખ મૂકીને રડવા લાગ્યા. ભગવાને મારી સાથે આવું કેમ કર્યું? વિકાસભાઈ તેમને સમજાવી રહ્યા હતા, અરે ગાંડી, એક હાથે આપવું અને બીજા હાથે લઈ લેવું એ તો કુદરતની લીલા છે. તારે તો ભગવાનનો ઉપકાર માનવો જોઈએ કે તેણે તને સુમિત જેવો દીકરો ભેટ આપ્યો, જો એ તને અને મને કેટલો પ્રેમ કરે છે. આમ કહી વિકાસભાઈ રંજનબેનને સમજાવવા લાગ્યા. ખૂબ રડી લીધા પછી રંજનનું મન હળવું થયું. વિકાસભાઈએ કહ્યું, આપણે સુમિતને કશી વાત કરવી નથી. રંજનબેને માથું હલાવી હા પાડી. એટલામાં જ રસોડાના બાજુના રૂમમાંથી કંઈક પડવાનો અવાજ આવ્યો. બંને જણ બહાર આવીને જોયું તો તેમની વાતો સાંભળીને રડી રહેલ સુમિતના હાથમાંથી કાચનો પ્યાલો પડીને ફૂટી ગયો હતો. વિકાસભાઈ અને રંજનબેન ફાટી નજરે સુમિત સામે જોઈ રહ્યા. થોડી ક્ષણો માટે શાંતિ છવાઈ ગઈ. કોઈ કશું બોલ્યું નહીં. આખરે રંજનબેનના મોઢામાંથી શબ્દ નીકળ્યા, બેટા તું ક્યારે આવ્યો? જવાબમાં સુમિત દોડીને રંજનબેનને ભેટી પડ્યો. જેમ તરત જ પ્રસૂતિ થયેલી ગાય પોતાના વાછરડાને ચાટવા લાગે તેમ રંજનબેન સુમિત પર વરસાદ વરસાવી રહ્યા. સુમિત અને પ્રજ્ઞાની સગાઈ જન્મકુંડલીના આંકડાઓની માયાજાળમાં અટવાઈને રહી ગઈ. એ પછી સુમિત ઉદાસ રહેવા લાગ્યો. એકવાર સુમિતના મમ્મી તેના માટે ચા લઈને તેના રૂમમાં ગયા ત્યારે સુમિત પ્રજ્ઞાનો ફોટો પોતાના હાથમાં લઈ રડવાસ ચહેરે બેઠો હતો. રંજનબેનથી સુમિતની આ દશા જોઈ જાતી ન હતી. તેમણે સુમિતના પપ્પાને વાત કરી, આપનો સુમિત પ્રજ્ઞાને ખૂબ પ્રેમ કરે છે. આપને પ્રજ્ઞાના મમ્મી પપ્પાને સમજાવીએ તો તેમને સાચી વાત કહી દઈશું. ભગવાન કરે ને તેઓ જન્મકુંડળીની વાત ભૂલીને સગાઈ માટે રાજી થઈ જાય તો.
આપણા સુમિતની જિંદગી ખુશીઓથી ભરાઈ જાય. સુમિતના પપ્પાએ સુમિતની ખુશી માટે એ પ્રયત્ન કરી પ્રજ્ઞાના પરિવારવાળાઓને મળી સમજાવી જોવાનું નક્કી કર્યું. એક સાંજે તેમણે પ્રજ્ઞાના પરિવારવાળાઓને સગાઈ માટે જરૂરી વાત કરવી છે તેમ કહી પોતાના ઘરે બોલાવ્યા. આવા સંસ્કારી છોકરા માટે ક્યારેય ના નહીં પાડે. મને જો આવી પહેલાં ખબર હોત તો જન્મકુંડળી માગીને તમને દુઃખ ના પહોંચાડત. બોલ પ્રજ્ઞા, તારે શું કહેવું છે? પ્રજ્ઞા પ્રજ્ઞા તેના મમ્મી, તેના પિતા અને તેના દાદા દાદી બધા સુમિતના ઘરે આવ્યા. પ્રકાશભાઈ અને તેમની પત્ની રંજનબેને બધાને શાંત ચિત્તે આવકાર આપ્યો અને બેસાડ્યા. તે વખતે સુમિત પણ ઘરે જ હતો. સુમિતને જોઈને પ્રજ્ઞાના મમ્મી કુંદનબેનને સુમિતનો ચહેરો પરિચિત લાગ્યો. આમ તો તે સુમિતના ઘરે પહેલી વાર જ આવ્યા હતા, તેમ છતાં તેમણે સુમિતને પહેલાં ક્યાંક જોયો હોય તેવું લાગ્યું. તેમણે એ વાત ઉપર બહુ ધ્યાન ના આપ્યું. સુમિતના મમ્મી પપ્પાની મનોસ્થિતિ પ્રજ્ઞાની મમ્મી કુંદનબેનથી છાની ના રહી. તેમણે તરત જ પૂછ્યું, શું વાત છે, તમે આમ ચિંતામાં કેમ દેખાઓ છો? બધું ઠીકઠાક તો છે ને? સુમિતના પિતાએ સુમિતના માતા તરફ નજર નાખી, પછી કુંદનબેન સામે ફરીને કહ્યું, વાત ક્યાંથી શરૂ કરવી એ અમને સમજાતું નથી, પણ અમે કોઈ વાત તમારાથી છુપાવવા માંગતા નથી, એટલા માટે જ અમે તમને અહીં બોલાવ્યા છે. બધા પ્રશ્નભરી નજરે વિકાસભાઈ તરફ જોઈ રહ્યા. તેમણે રંજનબેનની પ્રેગ્નન્સીથી લઈને સુમિતના જન્મ સુધીની બધી સત્ય હકીકત બધાને કહી સંભળાવી. આ સાંભળીને બધાના ચહેરાની રેખાઓ બદલાઈ ગઈ, પણ કુંદનના તો હોશ કોશ જ ઉડી ગયા. વિકાસભાઈએ આગળ ચલાવ્યું, એકમાત્ર સુમિત અને પ્રજ્ઞાની ખુશી માટે અમે આ સગાઈ કરવા માંગીએ છીએ. જો તમને વાંધો ન હોય તો હવે નિર્ણય તમારા હાથમાં છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આખી વાત સાંભળી લીધા પછી પ્રજ્ઞાના પિતા પ્રકાશભાઈએ પ્રજ્ઞા તરફ નજર કરી અને કહ્યું, દીકરી, આ તારી જિંદગીનો નિર્ણય છે, માટે તું જ જવાબ આપ. પ્રજ્ઞાના દાદી વચમાં જ બોલી ઉઠ્યા, પ્રજ્ઞા શું જવાબ આપે તેનો જવાબ હું આપું છું. સુમિત ભલે તમારો સગો દીકરો ન હોય, પણ એને સંસ્કાર આપીને મોટો તો તમે જ કર્યો છે ને. અમને એના જન્મ કે કુળ સાથે નહીં, પણ તેના સંસ્કાર અને ગુણો સાથે મતલબ છે. અને પ્રજ્ઞાએ જવાબ આપ્યો, મેં સુમિતને સાચા દિલથી પ્રેમ કર્યો છે અને તેની સાથે જ જિંદગી જીવવા માંગુ છું. પ્રજ્ઞાના પિતા પ્રકાશભાઈએ પણ કહ્યું, અમને આ સંબંધ સામે કોઈ વાંધો નથી, અમારી દીકરીની ખુશીમાં જ અમારી ખુશી છે. પ્રકાશભાઈએ વાત પૂરી કરી એટલામાં તો અત્યાર સુધી શાંત બેઠેલી પ્રજ્ઞાની મમ્મી કુંદન એકદમ ઊભી થઈ ગઈ. તમને બધાને આ સંબંધ ભલે મંજૂર હોય, પણ મને આ સંબંધ સહેજ પણ મંજૂર નથી. બધા ફાટી નજરે કુંદન સામે જોઈ રહ્યા. તેનું બોલવાનું હજુ ચાલુ જ હતું. ભલે જન્મ કુંડળી ન હોત, પણ સુમિત ખરેખર તમારો દીકરો હોત તો હું આ સંબંધ સામે ક્યારેય વાંધો ન ઉઠાવત. પણ જેની નાત જાતની આપણને ખબર નથી તેવા કોઈના પાપના પરિણામ સાથે હું મારી દીકરીનો સંબંધ ક્યારેય નહીં કરું. આટલું બોલી કુંદન બધાને ત્યાં જ મૂકીને એકલી જ ત્યાંથી નીકળી ગઈ. પ્રજ્ઞાના પિતા પ્રકાશભાઈ અને ભાઈને કહ્યું, તમે ચિંતા ના કરો, કુંદનને અમે સમજાવી લઈશું. એમ કહીએ લોકો પણ ત્યાંથી નીકળી ગયા. સુમિતનો પરિવાર દુઃખી થયો. પ્રજ્ઞાનો પરિવાર ઘરે પહોંચ્યો ત્યારે કુંદન ગુસ્સે ભરાઈ સોફા પર બેઠી હતી. પ્રકાશભાઈએ તેના ખભા પર હાથ મૂકી તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, કુંદન, તને શું થયું છે? તું આમ ગાંડા જેવું વર્તન કેમ કરે છે? કુંદને ગુસ્સામાં જ જવાબ આપ્યો, હા, હું ગાંડી થઈ ગઈ છું, પણ એ અનાથ છોકરા સાથે મારી દીકરીની સગાઈ ક્યારેય નહીં થવા દઉં. પ્રકાશભાઈએ તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, કુંદન, સુમિત અનાથ નથી. વિકાસભાઈ અને રંજનબેન જેવા સંસ્કારી મા બાપે તેને ઉછેર કર્યો છે અને આપણી પ્રજ્ઞા પણ તેને જ ચાહે છે. તો આપણી પ્રજ્ઞાની ખુશીનો તો વિચાર કર. દોસ્તો, ઝડપથી વિડીયો લાઈક કરી દો. તું મા બનીને તેની દુશ્મન શું કામ બને છે? કુંદન કંઈ સમજવા તૈયાર ન હતી. તેણે વળતો જવાબ આપ્યો, હા, હું દુશ્મન છું પ્રજ્ઞાની અને તમારી બધાની, પણ હું કોઈ પણ ભાગે પ્રજ્ઞાની સગાઈ તે લાવારીસ છોકરા સાથે નહીં થવા દઉં. કુંદનના આવા શબ્દો સાંભળી પ્રજ્ઞા રડતી રડતી પોતાના રૂમમાં ચાલી ગઈ. પ્રજ્ઞાને રડતી જોઈને પ્રકાશભાઈએ વધુ ગુસ્સે આવ્યો. તેમણે કહ્યું, તું ગમે તે કર કુંદન, પણ હું તારું ધાર્યું નહીં થવા દઉં. હું એ જ કરીશ જેમાં મારી દીકરીની ખુશી હશે. મારી વાતની મને કોઈ પડી નથી. હું પણ મરી જઈશ, પણ પ્રજ્ઞાની સગાઈ એ છોકરા સાથે નહીં થવા દઉં. કુંદન હજી માનવા તૈયાર ન હતી. છેવટે ઝઘડો શાંત કરવા પ્રકાશભાઈ ઘરની બહાર ચાલ્યા ગયા. આ વાતને ત્રણ ચાર દિવસ થઈ ગયા. પ્રકાશભાઈએ કુંદનને સમજાવવાના ખૂબ પ્રયત્ન કર્યા, પણ તે માનવા તૈયાર ન હતી. પ્રકાશભાઈ પણ સુમિત સાથે જ પ્રજ્ઞાની સગાઈ કરવાની વાતમાં મક્કમ હતા. કુંદનને પોતાની હાર થતી દેખાતી હતી. આજે પ્રજ્ઞા કોલેજ ગઈ હતી. તેના દાદી મંદિર ગયા હતા. પ્રકાશભાઈ પણ બહાર ગયેલા હતા. ઘરમાં કુંદન એકલી જ હતી. તેનું મન ચકડોળે ચડ્યું હતું. તેને દુનિયા ઝેર લાગવા લાગી હતી. પોતાની ધારી વાત ન બનતા તે વ્યાકુળ બની હતી. પણ તેણે નક્કી કર્યું કે હું ગમે તેમ કરી પણ પ્રજ્ઞા અને સુમિતની સગાઈ નહીં થવા દઉં. થોડો સમય પસાર થયો. બહાર ગયેલા પ્રજ્ઞાના પિતા પ્રકાશભાઈ ઘરે પાછા આવ્યા. તેમણે જોયું તો ઘરનો દરવાજો અંદરથી બંધ હતો. તેમણે દરવાજો ખખડાવ્યો. ઘણીવાર થઈ પણ દરવાજો ખુલ્યો નહીં. પ્રકાશભાઈને નવાઈ લાગી. તેમણે વારંવાર દરવાજો ખખડાવ્યો, પણ હજી <clears throat> દરવાજો ખુલ્યો નહીં. તેમણે કુંદનના નામની ટહુકા પણ પાડ્યા, પણ કોઈ જવાબ મળ્યો નહીં. પ્રકાશભાઈએ જોયું કે ઘરની એક બારી ખુલ્લી હતી. પ્રકાશભાઈએ દરવાજાની બાજુની બારીમાંથી ઘરમાં નજર નાખી. રૂમની અંદર નજર પડતા જ તેમની આંખો ફાટી ગઈ. તેમના પગ નીચેની જમીન સરકી ગઈ. તેઓ નહીં કુંદન નહીંની બૂમા પાડવા લાગ્યા. તેમના રડવાનો અવાજ સાંભળીને આજુબાજુના પાડોશીઓ દોડી આવ્યા. તેમણે પણ બારીમાંથી અંદર નજર નાખી તો તેમની આંખો પણ ફાટી ગઈ. કુંદને રૂમમાં પંખાના હૂક સાથે સાડીનો છેડો બાંધીને ફાંસો ખાઈ લીધો હતો. તેને આત્મહત્યા કરી લીધી હતી. ભેગા મળેલા લોકોએ દરવાજો તોડી કુંદનની નીચે ઉતારી. એટલામાં પોલીસ પણ આવી. પ્રજ્ઞા અને તેની દાદી પણ ઘરે આવ્યા. તેઓ પણ આ દ્રશ્ય જોઈને ગભરાઈ ગયા. આખા ઘરનું વાતાવરણ બેકાર બની ગયું. પ્રજ્ઞાના પરિવારજનોના રુદનથી સોસાયટીમાં હાહાકાર મચી ગયો. એટલામાં તો સુમિતનો પરિવાર પણ આ સમાચાર સાંભળીને આવી પહોંચ્યો. પોલીસે લાશને તપાસ કરી તો કુંદનની સાડીના છેડામાંથી ચિઠ્ઠી મળી. પોલીસ ઇન્સ્પેક્ટરે ચિઠ્ઠી લીધી. પ્રજ્ઞાના પરિવારજનોએ એક બાજુના રૂમમાં બોલાવ્યા. બીજા લોકોને બહાર જ રાખ્યા. તેમણે ચિઠ્ઠી વાંચવા માંડી. ચિઠ્ઠીનું લખાણ આ મુજબ હતું. હું કુંદન મારી પૂરી ભાન સભાન અવસ્થામાં આ ચિઠ્ઠી લખું છું. મારી આત્મહત્યા પાછળ કોઈનો દોષ નથી. મારી આત્મહત્યા માટે હું જ જવાબદાર છું. મને મારા જ પાપની સજા મળી છે, પણ મેં કરેલા પાપની સજા મારા સંતાનો ન ભોગવે માટે મેં આ પગલું ભર્યું છે. આ ચિઠ્ઠી દ્વારા હું બધાને એક વાત કહેવા માગું છું જે મેં આજ સુધી બધાથી છુપાવીને રાખી છે અને આ વાત હું મારા જીવતા જીવ ક્યારેય ન કરી શકત. મારી આત્મહત્યા પાછળનું સાચું કારણ આ છે. દોસ્તો, ઝડપથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મારા માતા પિતાને બોલાવીને પૂછ્યો, આજથી વીસ વર્ષ પહેલાં હું મારા માતા પિતાના ઘરેથી રિસાઈને ચાલી ગઈ હતી. એની પાછળ મારી એક મજબૂરી હતી. મેં આજ સુધી એ વાત કોઈને કરી નથી કે હું શા માટે ઘર છોડીને સાત મહિના માટે ચાલી ગઈ હતી. એ વખતે હું નવ ગુજરાત કોલેજમાં ભણતી હતી, ત્યારે મારી સાથે અરુણ નામનો એક છોકરો ભણતો હતો. તેનું વતન મહેસાણા હતું, પણ તે અમદાવાદની એક ખાનગી હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હતો. અમારી વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. અમે લગ્ન પણ કરવાના હતા. અરુણ કહેતો કે તે વેકેશનમાં ઘરે જઈને પોતાના મા બાપને અમારા પ્રેમ વિશે વાત કરશે અને લગ્ન કરવા મનાવી લેશે. આ દરમિયાન અમે અવારનવાર ફરવા જતા. આ સમય દરમિયાન અમે શારીરિક છૂટછાટ પણ લેતા. એમાં અમારાથી એક ભૂલ થઈ ગઈ અને મને પ્રેગ્નન્સી રહી. મેં આ વાતની જાણ અરુણને કરી. તેણે મને કહ્યું કે તે આજે જ મહેસાણા જઈને પોતાના મા બાપ સાથે વાત કરી અમારા ઘડિયા લગ્ન કરાવવાનો પ્રયત્ન કરશે. અરુણ મહેસાણા ગયો. હું અહીં તેના પાછા આવવાની રાહ જોઈ રહી હતી. અઠવાડિયા જેટલો સમય પસાર થયો પણ અરુણ પાછો આવ્યો નહીં. ત્યારે એક દિવસ મેં હિંમત કરીને એના ઘરના નંબર પર ફોન કર્યો. ફોન તેની બહેને ઉપાડ્યો. મેં અરુણ વિશે પૂછ્યું ત્યારે સામેથી મને જે જવાબ મળ્યો તે સાંભળી મારું કાળજું ફાટી ગયું. તેની બહેને કહ્યું કે અરુણ અઠવાડિયા પહેલાં અમદાવાદથી ઘરે આવતો હતો ત્યારે તેની બસનો ટ્રક સાથે અકસ્માત થયો. આ અકસ્માતમાં અરુણનું મૃત્યુ થયું. મેં ફોન મૂકી દીધો. મારા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. મારી પરિસ્થિતિની જાણ મારી સાથે ભણતી મારી બહેનપણી વર્ષાને થઈ. તેણે મને હિંમત આપી અને કહ્યું, આપણે કોઈ સારા ડૉક્ટર પાસે જઈ તારું એબોર્શન કરાવી નાખીશું.
અમે દુનિયાથી સંતાતા ફરતા એક ખાનગી દવાખાનામાં એબોર્શન માટે ગયા, પણ મારું ખરાબ નસીબ અહીં પણ મારો પીછો છોડતું ન હતું. ત્યાંના ડૉક્ટરે મારું ચેકઅપ કર્યું અને કહ્યું, તમારી શારીરિક પરિસ્થિતિ એ મુજબની છે કે તમે આજે એબોર્શન કરાવશો તો ભવિષ્યમાં ફરી ક્યારેય માતા બની શકશો નહીં. આ સાંભળી મારા પર મુસીબતનો પહાડ તૂટી પડ્યો, પણ વર્ષાએ મને હિંમત આપી અને એબોર્શન ન કરાવવા સમજાવ્યું. તેણે મને કહ્યું કે તું તારા ભવિષ્ય પર જોખમ ના લઈશ, તને બે મહિના થઈ ગયા છે, હવે બાકીના સાત મહિના ગમે તેમ કરીને કાઢી આ બાળકને જન્મ આપ, પછી આપણે તેનાથી છૂટવાનો રસ્તો શોધી કાઢીશું. વર્ષાના પ્લાન મુજબ મેં ઘરે મારા મા બાપ સાથે ખોટા કારણો બનાવીને ઝઘડા શરૂ કર્યા અને એ બહાને રિસાઈને એક દિવસ ઘર છોડીને ભાગી ગઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ને. વર્ષા તેના અમદાવાદ ખાતેના ઘરે એકલી જ રહેતી હતી. તેનો પરિવાર સુરતમાં રહેતો હતો, એટલે દુનિયાથી મારું પેટ છુપાવીને સાત મહિના સુધી હું વર્ષાના ઘરમાં જ સંતાઈ રહી. મારી પ્રસૂતિનો સમય નજીક આવતા વર્ષાએ ખાનગી હોસ્પિટલમાં બોગસ નામથી મારું રજિસ્ટ્રેશન કરાવી લીધું. પ્રસૂતિના સમયે હું તે હોસ્પિટલમાં દાખલ થઈ. ત્યાં મેં એક દીકરાને જન્મ આપ્યો અને તેના બે કલાક બાદ જ તે બાળકને ત્યજીને અમે નાસી ગયા. ત્યાંથી આવ્યા બાદ મેં મારા મા બાપને ફોન કરી ઘર છોડવાની ભૂલ કરવા બદલ માફી માંગી. તેમણે મને માફ કરી અને ઘરે પછી આવી જવા કહ્યું. મારી તકલીફોનો અંત આવ્યો અને હું મારા મા બાપના ઘરે પાછી ફરી. મને લાગ્યું કે મેં મારું પાપ છુપાવી દીધું, પણ આજે સમજાયું કે પાપ ક્યારેય છુપતું નથી, તે છાપરે ચડીને પુકારે જ છે. અને આજે મેં ભૂતકાળમાં કરેલું પાપ મારા વર્તમાનમાં સુમિત બનીને મારી સામે આવ્યું. આ સુમિત જ મારો ત્યજી દીધેલો પુત્ર છે. મારી દશા તો મહાભારતની કુંતી કરતાં પણ ભૂંડી થઈ. આજે મારો જ પુત્ર સુમિત અને મારી જ પુત્રી અને તેની બહેન પ્રજ્ઞા એકબીજાના જીવનસાથી બનવા જઈ રહ્યા છે. નૈતિકતાની રાહે પ્રજ્ઞા અને સુમિત એક જ માતાની કુખેથી જન્મેલા ભાઈ બહેન છે. આજે બધું જાણતી હોઈને પણ બે ભાઈ બહેનના લગ્ન કરાવવાનું પાપ હું કેવી રીતે કરું? હું મારું ભૂતકાળનું એક પાપ છુપાવવા વર્તમાનમાં બીજું પાપ કરવા માંગતી ન હતી અને મારા જીવતા જીવ આ વાત કોઈને કરી શકું તેમ પણ ન હતી. માટે ભગવાનની ખાતર થઈને મારી જિંદગી તો બગડી, પણ મારું મોત ના બગાડશો. જો મારા જિંદગીના બલિદાનથી આપ પાપ થતું અટકશે તો આ મારા મૃત્યુને સાર્થક માનીશ. બેટા સુમિત, મને માફ કરજે. પ્રજ્ઞા તારી નાની બહેન છે અને એ વિચાર કરજે. પ્રજ્ઞાના પપ્પા, હું તમારી માફીને લાયક તો નથી, પણ શક્ય બને તો મને માફ કરજો. દોસ્તો, આવું બનતું હોય છે. કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ લખવું પડશે. વિડીયો લાઈક કરજો.